હલો બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હમણાં તા આપણું ખુદનું ઠેકાણું નથી રહેતું વ્લોગનું, તો હમણાં જે કામ હોય ને તે કન્ટિન્યુ વ્લોગ નથી આપણા રહેતા. પણ એ આજથી આપણી ટ્રાય કરા કે ડેઈલી મસ્ત મજાનો એક વ્લોગ આવે જાય. તો હમણાં તો લગભગ તો ત્રણ એક દીથી આપણો વ્લોગ નથી આવ્યો. I think તમે મિસ કરતા અહીંયા મિસ કરતા હોય કે ન કરતા હોય કંઈ ખબર નથી. તો એવું આજથી પાછો ડેઈલી કન્ટિન્યુ વીડિયો આપણી બનાવી નાખ્યો. નાનો બને તો નાનો, પણ ડેઈલી એક વીડિયો આપણો અપલોડ થાય. ચાલો આજનો વીડિયો કરો બધા એન્જોય. બધાને દિલથી પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. અને મમ્મી જો ચા બનાવે, ટાઈમ થયો ત્રણ ને તેત્રીસ જેવું થઈ ગયું. ને પહેલાં તો આપણે બધાને Happy New Year વિશ કરી દઈએ, કારણ કે Happy New Year વિશ કરવાનો વીડિયો નહોતો બન્યો. તો બધાને Happy New Year, નવ સાલ મુબારક, બધાને ખૂબ ખૂબ અભિનંદન. ટાઈમ નહોતો મળ્યો એટલે વીડિયો પણ નહોતો મળ્યો, પોસ્ટ પણ નહોતી થઈ આપણી યુટ્યુબમાં. પોસ્ટ પણ કરવી હતી પણ એનો પણ ટાઈમ ન ટૂંકમાં કે જડ્યો હતી, પોસ્ટ પણ થઈ. તો જો અટાણે આવ્યા મહેમાન ઉસળીથી તો બપોરના આવ્યા, કાલે અહીં જેવું તો પાછા આજ બપોરે આવ્યા. તો એ જવાનું હોય થોડુંક એક જગ્યાએ, તો જે આવીએ અને બસ. બાકી તો કંઈ હે નહીં નવીનમાં, મારે કામ હોય, બાકી ઘેર તો એવું કંઈ કામ હે નહીં. જો સણામાં નેદાઈ ગયું, હાથી અકાઈ ગયું, પાણી વરે ગયું, બધું થઈ ગયું કમ્પ્લીટ. તો જાય તો આપણા સણા પણ હે ને ફૂલ ઓલા આવે ગા, ફૂલી આવે ગા ને ઉપલા ખેતર હે ને એમાં તો પોપટા પણ થઈ ગયા. ને આમાં પણ જો પોપટાની શરૂઆત થઈ ગઈ, આગળ બતાડા તમને. પણ જે એની અંદર આપણે કીધું કે દાણો ભરાય એને તો જે ભરાણો, તો જે આ પોપટા થઈ ગયા, બટ જે દાણો નથી ભરાણો અંદર. જે આમાં પણ હે ટૂંકમાં શરૂઆત થઈ ગઈ ધીરે ધીરે. તો એવું પોપટા ભરાણા ને એટલે એવું હે ને આ પાણી હજુ ફેર પાણી કાઢી લીધું ને એટલે પાછો મને લાગે કે છ સાત દી કે દસ બાર દી થાય ને એટલે એમાં ચણાનો દાણો થઈ જાય. ને બાકી જે આપણો ભોપલો અહીં ખાય હમણાં તો હે ને આ ખાતા શીખે ગયો ફૂલ. તો જ્યાં મગોટું આપણે માંડવી નાખીએ ને એ ખાતો હોય, પછી નીચેથી જવાર થોડીક પપ્પા લઈ નાખે તો એ ખાતો હોય, એવું બધું છે. બાકી તો જે ચા પાણી પીવા ને બસ એક જગ્યાએ જવાનું હોય તો જતા આવીએ. તો જો આપણે અટાણે હે ને કામો કર્યો, આપણો જૂનો જે ફોન હતો ને એ હમણાં રસ્તામાં જતો હતો ને પડ્યો ને તો ખબર નહીં આમાં એ ઓન તો થતો નથી. જાકડી ગામમાં લઈને જાય બતાડી, જ્યાંથી લગભગ ત્રડ પડે ગઈ.
એટલે નવ્વાણું ટકા છે ને ડિસ્પ્લે ઉડે ગઈ આ ફોનની. આ ફોન તો હે ને મારા માટે લકી છે, કારણ કે મેં યુટ્યુબ ચેનલ ચાલુ કર્યું ને એ આ ફોનમાંથી જ કર્યું હતું. લગભગ આ ફોનની ચારેક વર્ષ થઈ ગઈ છે, બટ આપણી સેલ નથી કરવો, પાછો રિપેર કરાવે ને આપણે ખુદને જ યુઝ કરવો. અમુક વસ્તુ હોય એવી કે જે લકી હોય ને એને કોઈ દી વેચાય નહીં. પછી જે કાં થોડુંક ડેમેજ થઈ ગયો, પછી આ ડેમેજ થઈ ગયો. આમાં ઉપર તો ઓલો હે ટફન ગ્લાસ, પણ એવું ઉખેડે ને તો ખબર પડે કે ડિસ્પ્લે ગઈ કે કાં હે. તો જો સાડા છ થઈ ગયા ટાઈમ ને મારે જવાનું હોય ફોન લઈને રિપેરિંગમાં, ખબર નહીં, જોવે ને તો ખબર પડે કે ડિસ્પ્લે ગઈ કે પછી કેટલો ખર્ચો હોય. અહીં હમો તો કરાવવો જ જોઈએ, આના વિના તો હાલે નહીં. તો હાલો, આજનો વીડિયો સુધી રાખીએ, પાછા મળીએ હું કાલના વિડીયોમાં. તો બધાને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી એવું જોઈએ આ કેટલું નુકસાન છે ને કેટલા પૈસા ભરપાઈ થાય. તો મળશું કાલે. જે આપણે વીડિયો એડિટ કરવાનો હોય, અપલોડ કરવાનો હોય, પછી પાછું ગામમાં જવાનું હોય, આની રિપેરિંગમાં મૂકવાનો હોય, એવું બધું અહીંયા. હાલો, મળ્યું કાલે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Thank you for watching ને બાય બાય.